વડોદરા જિલ્લાનું પત્રકાર એકતા પરિષદનું અધિવેશન સી.સી મહેતા હોલમાં યોજાયું. મોટી સંખ્યામાં પત્રકારોની હાજરી સાથે અધિવેશનને મળી સફળતા. સયાજી નગરીના સેવાભાવી સંસ્થાઓનું કરાયું સન્માન. જિલ્લા કારોબારીની નવી ટીમ પ્રદેશ અધ્યક્ષ દ્વારા કરાઈ જાહેર. ગુજરાતમાં દરેક જિલ્લામાં રૂબરૂ જઈ લોકશાહી પ્રણાલી પ્રમાણે જિલ્લાના પત્રકારો ભેગા કરી દરેક જિલ્લાના પ્રમુખો અને તેની ટીમની રચનાઓ બાદ તાલુકા ટીમની રચનાઓ જિલ્લા સંગઠન દ્વારા કરાયાનું કાર્ય બાર ઝોનની મહેનતથી પૂર્ણ થયું. ત્યારબાદ તાલુકા, જિલ્લા, નગરના નાના મોટા સૌ પત્રકારો એક અધિવેશનના માધ્યમથી ભેળા કરવાનો સફળ પ્રયાસ એક મિસાલ બની ગયો. દરેક જિલ્લા અધિવેશન ભોજન, સન્માન, ગિફ્ટ કે સ્મૃતિ ભેટ સાથે યોજવા લાગ્યા અને ગુજરાતનું આ બત્રીસમું અધિવેશન થયું. અગાઉ યોજાયેલ અધિવેશનમાં પણ રિપીટ અધિવેશન તેર પૂર્ણ કર્યા છે. તાલુકા મથકો પર અધિવેશન પણ યોજાવા લાગ્યા છે, જ્યાં પણ સારી સફળતા મળી રહી છે. ત્યારે કોઈ પણ સંગઠનને જીવંત રાખવા, મજબૂત બનાવવા સતત કાર્યક્રમો ખૂબ જરૂરી ફેક્ટર હોય છે, જે ફેક્ટર ખૂબ મોટી સફળતાનું ઉદ્દીપક બની ગયું. એમ એસ યુનિવર્સિટીના સી.સી મહેતા ઓડિટોરિયમમાં રવિવારે સવારે બહારથી આવનારા હોદ્દેદારોની નાસ્તાની વ્યવસ્થાથી કાર્યક્રમનો પ્રારંભ સરદાર પટેલને ફૂલમાળા પહેરાવી વાજતે ગાજતે પ્રદેશ અધ્યક્ષ, પ્રદેશ હોદ્દેદારો, ઝોન, જિલ્લા કે મહિલા વિંગના હોદ્દેદારોની સ્થાનિક પત્રકારોની હાજરીવાળી રેલી પહોંચી સી.સી મહેતા હોલમાં ને દીપ પ્રાગટ્ય સંત શ્રી માર્ગીય સ્મિત સ્વામી, વલ્લભકુળના વરસ એવા સંત તુલ્ય શ્રેષ્ઠ વક્તાની હાજરીમાં પ્રદેશ અધ્યક્ષ સહિત આગેવાનોના વરદ હસ્તે કરાયું. સામાજિક સંસ્થાઓ, સંગઠનોના આગેવાનોની હાજરીમાં હોલ ભરાયો અને એક રાષ્ટ્રગીત બાલિકાઓ દ્વારા રજૂ કરાયું. શબ્દોથી મહેમાનોનું સ્વાગત શ્રી પ્રદીપસિંહ સરવૈયા દ્વારા કરવામાં આવ્યું, પણ સ્વાગત માટે એક લોક સાહિત્યનો કસાયેલા કલાકાર જેવી છટાથી કરવામાં આવ્યું. હોલમાં પ્રવેશ કરતા સમયે શ્રી પ્રદીપસિંહ સરવૈયા દ્વારા પ્રદેશ અધ્યક્ષને સાફુ બાંધી કર્યું સ્વાગત. સંતોના આશીર્વાદ સાથે એક પછી એક સંસ્થાઓના સન્માન, શ્રેષ્ઠીઓના સાથે સન્માન, પ્રદેશ આગેવાનોના સન્માન કરતા કરતા છેવટે વડોદરા જિલ્લાના પત્રકારો દ્વારા નક્કી કરવામાં આવેલ નવી જિલ્લા કારોબારીની જાહેરાત સાથે આવકાર અને સન્માન સાથે નિમણૂક પત્ર આપવા ટીમની જાહેરાત પ્રદેશ અધ્યક્ષ દ્વારા કરવામાં આવી, જેને તબક્કાવાર પ્રદેશ, ઝોન, જિલ્લાના આગેવાનો દ્વારા સન્માનિત કરી નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા. પ્રાસંગિક પ્રવચન પ્રદેશ ઉપપ્રમુખ ધર્મેશ વસંત દ્વારા સંગઠનની રૂપરેખા રજૂ કરી હતી. સંગાથ પત્રકારો માટે શું શું કરે છે તેની માહિતી આપી હતી. જ્યાં પ્રદેશના બીજા ઉપાધ્યક્ષ શ્રી મનોજભાઈ સોનીનું મજબૂત માર્ગદર્શન, એકબીજાને જોડવાની હાકલ કરી આપસી મતભેદ ભૂલવા એક નવા મોટા પરિવારના પ્રવાહમાં જોડાઈ જવા સૌને વિનંતી કરી હતી. સંગઠનને મજબૂત બનાવવા મોટો માણસ પણ કેટલો નાનો બની જાય છે, કેટલો સરળ બની જાય છે, સામેવાળાના લેવલ સાથે મેચ થવા પૂરતો પ્રયાસ કરે ત્યારે સંગઠન કહેવાય, તેની મિસાલ ખુદ મનોજભાઈ છે. છેલ્લે પ્રદેશ અધ્યક્ષની ધારદાર વાણી કે જેમાં સત્યનો સંચાર હોય, ખોટી આળ પંપાળ ના હોય, સારા અને સાચા પત્રકારોનો ભેદભાવમાંથી બહાર નીકળી એક થવા હાકલ કરી હતી.
પત્રકાર દરેક સ્વમાની છે, પ્રામાણિક છે, એટલે તો સમાચાર બનાવે છે. કોઈના વિરુદ્ધ સમાચાર બને તે દુશ્મન બને છે. છતાં કોઈ આવકની અપેક્ષા વિના દુશ્મનો ભલે બને પણ સત્ય રજૂ કરવાનું સ્વમાન ક્યારેય છોડતા નથી. ત્યારે સમાજના શ્રેષ્ઠીઓને પણ વિનંતી કરી હતી કે પત્રકારોનું સન્માન, નિડરતા ટકાવી રાખવાની જવાબદારી સમાજના શ્રેષ્ઠીઓ એટલે કે સારા લોકોની છે. રાજનીતિ જ્યારે બિઝનેસ બની ચૂકી છે, લોકોના મતથી ચૂંટાયેલા લોકસેવક ઓછા અને હુકમશાહ વધુ હોય તે સ્થિતિનું સર્જન થયું છે. ઉચ્ચ અધિકારીઓ પણ તેમની ફરજમાં કાયદા અનુસાર નિર્ણયો કરી શકે તેવી સ્થિતિ નથી. ત્યારે દેશમાં લોકશાહી જીવંત રાખવાની જવાબદારી, સમાજની સમસ્યાઓના ઉકેલની જવાબદારી જ્યારે એકમાત્ર પત્રકાર ભરોસાનું માધ્યમ બન્યું છે, ત્યારે પત્રકારોએ પોતાના ખભા મજબૂત કરવા પડશે. કારણ પત્રકાર પણ સલામતી પણ જોખમી બની છે. માટે એકતાના આધારે ખભો મજબૂત કરવો જરૂરી છે. જોશીલી શબ્દબાણ સાથે મૃદુ ભાષાનો પણ સમન્વય જોવા મળ્યો હતો. કાર્યક્રમના અંતે હોલમાં ગિફ્ટ વિતરણ કરતા ભોજનમાં ગયેલા લોકો ગિફ્ટ માટે તૂટી પડતા થોડીવાર વિતરણ બંધ કરી દેવા ફરજ પડી હતી. વડોદરામાં પ્રથમ અધિવેશન હોવાથી થોડી વ્યવસ્થામાં અસ્થિત પણ જોવા મળી. ખેર, સમસ્યાઓમાંથી શીખવાનું હોય છે. ફરી દરેક બાબતોની ગંભીર રીતે કેર લેવામાં આવશે. વડોદરાના પત્રકારો માટે ગિફ્ટ કરતાં પણ મહત્વનું હતું સંગઠનનો પરિચય થાય, ફોર્મ ભરી સભ્ય બની શકાય. કોઈ પણ ફી વિના જોડાવા માટે સૌને આહવાન કરવામાં આવ્યું હતું. અન્ય જિલ્લામાંથી આવેલા જિલ્લા પ્રમુખ, એમની ટીમ, ઝોન પ્રભારીઓ કે પ્રદેશ આગેવાનોના સન્માન કરવાનું પણ બાકી રહ્યું ગયું હતું, કારણ ભોજન પ્રથમ પસંદગી બની ગયું હતું. છતાં અન્નભેળા તેના મનભેળા, આજે નહીં તો કાલે શિસ્તબદ્ધ સંગઠનનું નિર્માણ જરૂરી છે. કમલેશ પટેલ.
જે વડોદરાની અંદર અધિવેશન યોજાણું છે, એમાં આપ શું કહેવા માગો છો?
અમારા પત્રકાર એકતા પરિષદ દ્વારા તબક્કાવાર એક એક જિલ્લા જ્યાં સંગઠનના કામ પૂર્ણ થઈ ગયા છે ત્યાં અધિવેશનનો કાર્યક્રમ ચાલુ કર્યો છે. ગૌરવ સાથે કહું છું, એકત્રીસ જિલ્લા પૂરા કરીને બત્રીસમું અધિવેશન છે વડોદરાનું. તેત્રીસ જિલ્લા છે, ચોત્રીસ કારોબારી છે, પણ એક જિલ્લો વધ્યો છે, હવે પાંત્રીસ કારોબારી બનશે. પણ બસો બાવન તાલુકા મહિલા વિંગ અને લીગલ વિંગ સાથેનું દસ હજાર પત્રકારો સાથે જોડાયેલું આ પહેલું સંગઠન છે. વિશ્વમાં ગૂગલમાં સર્ચ કરવું હોય તો કરી લેજો, પાંચ હજાર કરતાં વધુ પત્રકારોનું એક પણ સંગઠન નથી, જ્યારે દસ હજાર પત્રકારોની સંખ્યા સાથેનું સંગઠન છે. થોડા ટાઈમમાં વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહ્યું છે. ત્યારે અમને જ્યારે સન્માનિત કરવામાં આવશે ને પ્રમાણપત્ર મળશે ને ગિનીઝ બુકમાં નામ નોંધાશે ને, ત્યારે અમને એમ થશે કે અમે પાડેલો પરસેવો સાર્થક થયો છે. પત્રકારોને સંગઠિત કરવા પડે એ મજબૂરી નહીં, જરૂરિયાત છે. ગુજરાતે જે ગુજરાતે પત્રકારોએ નેતાઓને મહાકદ મહાકદ ઉપર બેહાડી દિલ્હીના તખ્તા ઉપર બેસાડ્યા, એ જ પત્રકારોની અવગણના સૌથી વધુ દેશમાં ગુજરાતમાં થઈ રહી હોય ત્યારે મૂંગું મરવું અમારા માટે શરમજનક છે. એટલા માટે પત્રકારોની સમસ્યાઓને ઉજાગર કરવા માટે અમે અધિવેશનના માધ્યમથી, મિટિંગોના માધ્યમથી સરકારના કાન ભંભેરવાનું કામ કરીએ છીએ. સરકાર જ્યારે જાગે ત્યારે, ગમે ત્યારે કુંભકર્ણની નિદ્રા પણ છ મહિને ઉઠ ઉડી ગઈ હતી, તો સરકારની પણ ઉઠશે ને અમારા પ્રશ્નો હલ થશે, અમને સો ટકા વિશ્વાસ છે.
વડોદરાની અંદર જિલ્લા અધિવેશન યોજાણું છે, એમાં આપ શું કહેવા માગો છો મહારાજશ્રી?
સર્વપ્રથમ તો વડોદરામાં આજે અહીંયા જય જય ગરવી ગુજરાત સાથે પત્રકાર એકતા પરિષદનું અદ્ભુત આયોજન યોજવામાં આવ્યું, જેના મધ્યસ્થ સત્યની શોધના સત્યની શોધ બની છે. અને ખરેખર તો એવું છે, નામ સત્યની શોધ છે, પણ ખરેખર આપ જે સેવા કરી રહ્યા છો કે અસત્યની શોધ કરી કરીને એને સત્યમાં પરિવર્તિત કરવાનું જે એકતા અને સંગઠિત કાર્ય આપણા સમાજના, રાષ્ટ્રના અને વિશ્વના હિત માટે આપ જે કરી રહ્યા છો એને અમે હૃદયથી વધાવીએ છીએ, આશીર્વાદ આપીએ છીએ. અને એક જાગૃત રાષ્ટ્ર અને એક જાગૃત નાગરિકને અને એક જાગૃત સમાજને ઉજાગર કરવા માટે અમે લોકો તો કદાચ સૂતા હોઈએ, પણ આપ જાગૃત રહીને ચોવીસ કલાક સાતે દિવસ જે સેવાનું કાર્ય કરી રહ્યા છો એનો હૃદયમાં ખૂબ આનંદ છે. એને વધાવીએ છીએ, આશીર્વાદ પાઠવું છું, શુભકામનાઓ પાઠવું છું કે આ જ રીતે માત્ર પત્રકારો જ નહીં પણ આખું વિશ્વ એક થાય અને આપના માધ્યમથી સંગઠિત બને અને વસુધૈવ કુટુંબકમની જે અમારી ભાવના છે એ આખા વિશ્વમાં ઉજાગર થાય એવી ભાવના સાથે હું આશીર્વાદ આપીને અને શુભકામનાઓ પાઠવું છું. અસ્તુ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
આજે વડોદરા જિલ્લાનું અધિવેશન મળ્યું છે, એમાં આપ શું કહેવા માગો છો? આપનું નામ શું છે?
મારું નામ મનોજભાઈ સોની, હું પ્રદેશ ઉપપ્રમુખ છું પત્રકાર એકતા પરિષદની, દ્વારકાથી આવું છું. આજે જ્યારે વડોદરામાં આ તેત્રીસમું અધિવેશન એટલે કે તેત્રીસમો મણકો મળ્યો પત્રકાર એકતાનો, ત્યારે બધા પત્રકારોને અહીંથી એક સંદેશ ગયો કે આપ બધા એક થાઓ, નેક થાઓ અને જે લાભુ દાદાએ આ અખંડ જ્યોત જલાવી છે એમાં દિવેલ પૂરી અને આપ આગળ વધો. એમાં જ્યારે પાટણ તો ખૂબ પહેલા નંબર ઉપર રહી અને આપને તો કહીશ કે દિવેલ નહીં પણ દિવેલના ડબ્બા પૂરી રહ્યું છે, ત્યારે પાટણને ધન્યવાદ. અને એ સાથે આ જે પત્રકારોના પ્રશ્નો છે તે નિવારણ લગી પહોંચવા માટે આનો એક આ મહાયજ્ઞ ચાલુ થયો છે. એમાં જે જે સૈનિકો છે તે બધા ધીરે ધીરે જોડાતા જાય છે. એક બહુ મોટું વિશાળ સંગઠન અંદાજે દસ હજાર પત્રકારોનું થવા જઈ રહ્યું છે, ત્યારે ફરી ફરીને વિનંતી કરીશ કે બધા જોઈન્ટ થાઓ અને વડોદરાનું જેમ જ્યાં ત્યાં સંતો, મહંતો, રાજકીય મહાનુભાવો અને અહીંથી તેત્રીસે તેત્રીસ જિલ્લામાં આવેલા આગેવાનો, પ્રદેશો આ બધાએ આવી અને આ સંમેલનને સફળ બનાવ્યું એ બદલ બધાની ખૂબ ખૂબ ધન્યવાદ, સાથે શુભકામના.
પત્રકાર એકતા એકતા પરિષદનું આજે સંમેલન યોજાઈ ગયું.
ગાડામાં.
વિવિધ જિલ્લાઓમાંથી પત્રકારોએ ભાગ લીધો.
એમને પ્રોત્સાહિત કરવા, એમની માંગણીઓ સરકાર સામે લઈ જવાનું આ એક અભિયાન છે. પત્રકાર યથાસ્થિતિ જ્યાં હોય ત્યાં, જે સ્થિતિમાં હોય, પ્રજાના પ્રશ્નોને વાચા આપે, સરકાર દ્વારા પ્રશ્નો ઉકેલાય એવા પ્રકારની પત્રકારની જે ભૂમિકા છે એ પારદર્શક નિભાવે એવી શુભકામના પાઠવું છું. જય હિન્દ, જય ભારત. હું સ્વામી માર્ગેશ્વર, વડોદરા.